ભાવનગર મહાનગરપાલિકા દ્વારા લારી ગલ્લા હટાવવાનો મામલો. શહેરના મુખ્ય શાક માર્કેટ ગંગાજળિયા તળાવમાં દબાણ હટાવ ટીમ દ્વારા રોડ રસ્તાને અડચણરૂપ લારી ગલ્લા હટાવાયા. મુખ્ય શાક માર્કેટમાં રોડની બંને તરફ ઉભા રહેતા લારી ધારકોને રસ્તો રાખવા સૂચના અપાઈ. લારી પથરાણા ધારકો દ્વારા અડચણરૂપ રાખવામાં આવતા દબાણ હટાવ ટીમ દ્વારા તમામ સામાન જપ્ત કરીને કાર્યવાહી કરાઈ. મનપા દબાણ હટાવ ટીમની કાર્યવાહીને લઈને મોટી સંખ્યામાં લોકો BMC કચેરી ખાતે દોડી આવ્યા. નાના શાક બકાલાના લારી પાથરણા ધારકો દ્વારા કરાયા આક્ષેપ, દારૂના ધંધાર્થીઓ સામે કોઈ કાર્યવાહી કરાતી નહીં હોવાનો પણ રોષ ઠાલવાયો. મનપા કચેરી ખાતે મોટી સંખ્યામાં લોકો દોડી આવતા ગેટ બંધ કરાયા. જોકે બીએમસીના અધિકારીઓ સમક્ષ રજૂઆત કરતા વેન્ડર ઝોનમાં વેપાર કરવા સૂચના અપાઈ.
એમાં એવું છે સાહેબ, અમે માર્કેટની અંદર 60-65 વર્ષથી ધંધો કરીએ છીએ. પતિકાશ્રમના ચોકમાં માર્કેટ છે, માળીનો ટેકરા પાસે. હવે ત્યાં અમે એટલા વર્ષથી ધંધો કરીએ છીએ, અમને કોઈ દબાણ હટાવવા વાળા હેરાન કર્યા નથી, કોઈ અમે કોઈને હપ્તા આપતા નથી. આ વાત છે તળાવની વાત છે અને આવી છે માર્કેટ ઉપર, અમારા માર્કેટ ઉપર વાત આવી છે. એટલે આમાં સરકારી પોલીસને અમારી લારી ગલ્લા બંધ કરાવવાની વાત કરી છે અને અમને 4 દિવસથી ધંધો, 3 દિવસથી ધંધો કરવા દેતા નથી. બરોબર છે. હવે આમાં એવું છે, બધા માણસના નાના નાના ગરીબ છોકરા છે, નાના નાના અને ગરીબ માણસો છે, અને આ બધાની બકાલા શાક માર્કેટ ઉપર જ રોજી આવે. કોઈને આમાં કાંઈ બીજો ધંધો કરવા શકો છે નહીં, અને કોઈને ધંધો એવો ફાવતો નથી.
કોણ કરવા નહીં દેતા?
આ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન.
બકાલાનો ધંધો કરવી છે એટલે રજૂઆત કરવા આવ્યા હતા કે અમને ધંધો કરવા દો છે આપ ખાલી, બીજું કાંઈ અમે માંગણી નથી કરતા. અમારે ધંધો કરવી તો અમારા બચ્ચા ખાધા ભેગા થાય, હવે અમારા બચ્ચા શું ખાય? તમારા બધાને નોકરી છે, મહિને પગાર આવે છે, એ તો તમે ખુશીથી જિંદગી ગુજારો, અમે કેમ જિંદગી ગુજારી?
કોણ આવ્યું?
ના, બધા મ્યુનિસિપાલિટી વાળા કંદડા છે, હેઠે અમે થડો કરીને ખોલીને બેઠા હતા. અમને કાલથી તમારો થડો બંધ કરી દે. 2 દિવસથી અમારા ધંધા બંધ છે, અમારા ચૂલા બંધ છે, અમે કોને કહેવા જઈએ છીએ? એટલે અમે રજૂ કરી છે કે અમને ધંધો કરવાની રજા આપો. બધું ભરી જાય છે અને ઠોડ ફોડ કરીને લઈ જાય છે. એમ કહેશે કાંઈ બેહવાનું જ નહીં તમારે. તો અમે આ 50 વર્ષથી ધંધો કરવી છે, તો ક્યાં જાય બીજે? અમે અમને અહીંયા ધંધો ફાવી ગયો છે, બીજે ક્યાંય ધંધો અમને ફાવતો નથી. ટકા લાવીને ટકા ખાવી છીએ અમે. એ ઓલકોલની શેરીમાં ગાડું દીધી, તો આ શેરીમાં ગાડું નથી દીધી. ખોટું નહીં બોલવાનું, આપણે માટલાવાળી બાજુમાં ગાડું નથી દીધી, ના બબાલ નથી થઈ, પણ 2 દિવસ બંધ કરાવ્યું છે આ ધંધો અમારો.
કેમેરામેન બીજલભાઈ માલકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.